પણ બાયડી તો મોની જાય. અલ્યા, શું કરે છે? રોટલા કર્યા કે ને?
ઓહો, આયા ઢટણી એમ? નવા નવા લુગડા પહેરીને ઢટણ શું હેડવું તમારે તો?
ચમ ઓમ બોલે છે?
તો અમે આ બધા કમમાં જેવું ઊંચા આવતા નહીં.
અમે ચો એમને એમ તાર રખડ રખડ કરે છે? અમે કોમે જ્યાં હતા.
તમે રખડવા જ જતા ને તાર?
રખડવા નતો જો, ભેહો જોવા જો તો ચાર પાંચ ભેંસો લાવીને તબેલો કરવો છે.
હું તો તબેલાનું કામ નહીં કરું.
હે?
તો પેલા બૈરા ચા બધા હોટલમાં ખાવા જાય, ફરવા લઈ જાય, અમને તમે ચો લઈ જતા જ નહીં.
ગોડી, તારા માટે તો જીવ વાજર છે. તું ખાલી મને સાથ આલ. ચાર પોસ ભેંસો લાવું, પછી દૂધ ભરાવું, ગોડી પગાર થાય તો તારે કડલા ઘડાવું.
ઓહો. ગાઈ નાખશે એમ? ફોલાઈ નાખશે.
પોલા નહીં, જો તારા માટે તો ગોડી જીવા. જો આ તારે બંગડીયું છે ને, એવી તો તારે 1000 વાળી બંગડીઓ લાવું.
ઓહો, આયા ફોલાવા લ્યો.
ઓલા ને તારે ટેકો આલવો પડશે. જો, દરેક વ્યક્તિ પ્રગતિ કરે ને એના ચેડે બહેરાનો હાથ હોય.
હા. હા. એમ?
હા, તું બહેરો સાથ આલે તો મોણો બહુ આગળ જાય, અને બહેરો હેરાન કરે ને તો મોણો બરબાદ થઈ જાય.
હા. હા.
હા, હું ચાર પાંચ પેહો લાવું, તબેલો બનાવું, એમાં તું મને સાથ આલ, આપણે બે ભેળા રહીએ ને કોમ કરશે, જે પગાર આવે એના તારા દાગીના કરાયું.
હા. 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 એમ?
હા.
સાર ક્યાં વાઢવાની?
સાર તો તું વાઢાય તો મુએ તને વઢાયું.
એમ?
હા.
વટાવશો?
હા. અને હું ગામનો આગેવાન છું, મારે બહાર જવું પડે, એમાં છે ને તારે સાથ આલવો પડે મને.
હા. હા.
તું સાથ ના આલે તો બીજું કોણ હાલશે કે?
તો તમે તો બહાર ફરતા હશો, આમાં સારું પાડવાની પછી
સારી તો હું બહાર ન વટાય.
વટાવશો?
હું દૂધ ભરાવા જાયું, સાર વાઢ્યું, ટેકો કરાયો અને ઈ પગાર થાય તો મારી બાયડી માટે નવા નવા બુટિયા ને દાગીના ને કડલા ને એવા કડાઈ નાખો ને, રોણી બનાવીને રાખું, રોણી.
હા. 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 એમ? એમ?
હા.
ગીત ગાઈ નાખો બહુ?
હા, હવે તું રાજી રાજી થઈ ગઈ છે ને?
ચાર. હા.
મસ્ત ગીત અભળાઈ નાખજે એટલે મારું દિલ ખુશ થઈ જાય.
હા.
હા.
ચાર પાંચ ભેંસું લાવો, પછી કડલા ઘરાવો, દૂધ ભરાઈને મને
આહા. ઓહો, તારા માટે કડલા કડાવું.
હા.
મસ્ત ગાય છે હો. હા, રાજી થઈ ગઈ હો. આવો રાગ રાખજો અને ખૂબ આગળ વધો ને એવા કોમેડીમાં સબસ્ક્રાઇબર કરીને અમને આવા આશીર્વાદ આપજો.
હમ. હા.
આ જે વિડીયો જોવે છે ને ઈયન કોશું, તમન કોશું, તમન.
હા.
જય માતાજી, જય બાબારી. ચેનલ સબસ્ક્રાઇબર કરો અને ખૂબ સપોર્ટ કરો.
લાઈક કરો.